જય માતાજી, જય શ્રી કૃષ્ણ બધા મિત્રોને. કેમ છો બધા? મજામાં હશો? વાઘુભા ફેમિલી બ્લોગમાં તમારા બધાનું હાર્દિક સ્વાગત છે. અને હું બનાવી રહી છું રોટલી અને આપણે વાઘુભા ગયા છે શૂટિંગમાં, તો એમને ટિફિન લઈને આપણે જવાનું છે. અને આટલે વડનગર આપણે સિવિલ જ શૂટિંગ એમનું હોય, સિવિલની પાછળ જ છે. આપણે ઉઠ્યા જઈએ 9 વાગે. ટિફિન બનાવી, કંકુડાનું શાક અને રોટલી બનાવું. નીવન ખાવાનું છે. ટિફિન લઈને આપણે અહીંયા જવાનું હોય, તો હું રોટલી બનાવીને પછી જઈશ કામ પાલીને, પછી 10 વાગે આસપાસ જઈશ. અમારે સિદ્ધરાજ જોવો મિત્રો, સીધો કંટારો લેવડો દેશની છોકરો તો ઇન બાને ને બેને. જો
એ ડબો ડબો ડબો.
તો મિત્રો, અહીંયા આગળ રોટલી બનાવી છે અને અહીંયા કંકોડાનું શાક બનાવી તમારે બતાવું. જો, નાસા આપણે વેલણિયા જે ફોજિયા કે. અને વરસાદ થોડો થોડો ચાલુ જ છે, કતી કતી સામાન્ય. તો ચલો, આપણે વાઘબાન ટિફિન લઈને જઈશું. તો તમે બને રહેજો બ્લોગમાં, બધું બતાવીશ તમને આજે પણ શૂટિંગનું બધું. તો ચલો, જય માતાજી. તો મિત્રો, આપણે ફટાફટ તૈયાર થઈ જશું. જો આપણું જે આ હુલિયું છે ને એ બધું ચેન્જ કરી દઈશું, કેમ કે આપણે વાઘબાન ટિફિન હાલવા જઈએ છીએ. અહીંયા આગળ આપણે કંકુડાનું શાક, રાતના વેલણિયા મુઠ પેલા બનાવ્યા હતા ને, દેવ પાંતા બનાવ્યા હતા, તો એ બધું લઈ જઈએ, તો જેને ખાવું એ ખાશે, બરાબર. અને આપણે જે બ્લોગ બનાવવા એ કણ તો તમને મજા આવશે. આની પહેલાંના વ્લોગમાં તમે બધાએ બહુ સપોર્ટ કર્યો હતો, તો આના આ વ્લોગમાં પણ સપોર્ટ કરજો. અને આપણે વ્લોગ બનાવશું, મસ્ત મસ્ત વ્લોગ બનાવીશું. અને ચલો, બને રહેજો વ્લોગમાં. જય માતાજી. મિત્ર, આપણે તૈયાર થઈ જશે અને અહીંયા આપણે વિક્રમભાઈ આવી જશે. વાઘુ બાપા મેલવા મેલવા આપશે મને. અને આપણે ટિફિન પર લીધું. ચલો, તો આપણે ત્યાં જઈને મળીએ, તો બને રહેજો. તો મિત્રો, શૂટિંગ ચાલુ છે વાઘબાનું. આમ જો, હે ને? મારી બેન્ડ થઈ ગયું મારું મગજ. કોમેડી કલાકાર આપણે પશા ભાઈ આયા છે, જો.
સીધા.
બુડીઓ ખાય સીધે ખાવી.
સીધું.
વિક્રમભાઈ.
ચોકલી.
આવો સંદી.
ફરતી.
પેલું છે વિડીયો દેખવાનું.
આપણે વાઘબાન એક તો આ ચડ્ડા ભાઈ આગો ખાતો ને.
ભાઈ આગળ
બા પેલા હિયા હિયા બા મદા.
મિત્રો, આપણે વાઘુબાન ટિફિન લઈને આવ્યા હતા, એમને ભૂખ લાગી દે.
સીધો સીધો આવ્યો તું એને સીધો સીધો આવ્યો, સીધો સીધો આવ્યો તું.
લતાબેન.
ક્યાંથી આવ્યો?
વિક્રમ અમાર મોમો થઈ ગયો.
ક્યાંથી આવ્યો? ક્યાંથી આવ્યો? ક્યાંથી આવ્યો?
મોમો કેમ? તાર મોમો કેમ?
આ દેવરાજભાઈ તમારી ઉડાવે.
ઓળખી જાય લે, ઓળખી જજો આવી.
મોમા.
ગયો.
એ ભાઈ અડે નહીં, ભાઈ અડે નહીં, બાલ બગાડે.
પછી લેગો આવ્યો ને મોમો કે.
બાલ બાલ કપાવ બાપડા ની યાર.
અમારે ને હવ અમારે એને બા જા બા બા જાતા હ.
મસ્ત લાગે. નહીં કપાવા, આરે હારા લાગે.
બાબરી બાબરી હે બાબરી.
બાબરી હે, બાબરી હે, બાબરી હે અમાર.
હા,
આવા હારા લાગે પકડ લઈ જવો. ભાઈ બધા જોડે.
એ તો
હજુ થોડો મોટો થાય ને, ચાલુ જ છે.
તો મિત્રો, હું ખોટું બોલ્યો, ખોટું લાગ્યું છે.
તમારા પત્ની
ઓહો, પત્ની ખોટું લાગ્યું છે.
તો હોનાની રિંગ આપી દો પાછી ગિફ્ટ, તો માની જાય.
હા, ફરી બાજી.
ફરી એવું જ હોય, જેટલી વાર રૂઠે ને એટલી વાર હોનાની રિંગ આપી દેવાની.
ઉતાવળ નહીં
તો બકા હતા મારે હોનું જાય મેલવાની જગ્યા જ ના હોત.
તો મિત્રો,
લતાબેન, તો તો હોનું મેલવામાં જગ્યા ના હોત.
પણ તમારે એવું જ રાખવાનું, જ્યાં સુધી હોનાની રિંગ ના આવે ને ત્યાં સુધી માનવાનું નહીં.
આમાં ભૂલી ગયા યાર.
એટલે બધો પગાર જમા તો થાય, દાગીના તો ભેગા થાય એ બાને.
તો શૂટિંગમાં લાવી કંકોડાનું શાક.
કશું નહીં, એટલે બતાવીશું બધાને અમે.
આમાં નહીં, શાક બતાવો એમ કે કંકોડાનું.
પૂરી બેન ના, એ તો પૈ વાત આવશે. એ વઘારી ના હતા, હું ખાલી રોટલી ને એવું બનાવીને જ લઈને આવી હું.
એમ હું આવ્યો
બરાબર. તમ તમ તો જગ પછી
તો કંકોડો.
આટલામાં કોઈ ખાઈ અગવાન નહીં, જેમ કે તીખું તમ તમ તું સર.
તીખું બહુ તીખું ખાય છે વાઘુભા તો, એટલે તો
બરાબર.
કાલના જેવું છે.
ડકાર લઈ લે કર આખો દિવસ.
કાલ આપણે ગોઠિયાનું બનાવી બાબુલાલે.
કાલે.
તો મિત્રો જો વરસાદનું જે જીવાત આવે ને લાલ કલરની, જો હે ને, સીધા દેવરાજ ભાઈ રમાડા પેલી સાઈડ અને પેલી સાઈડ આપણે શૂટિંગ ચાલુ હે. જો વાઘબા ઉભા. સીધા આવતો રે. એ દોડે, એ દોડ્યો, એ દોડ્યો, એ દોડ્યો. સીધું સીધું હે પડ્યો. હૈયા
એ હે હડી ટીટી હે.
ડોમરાથી તો બે રમા જો મિત્રો.
જો ગાડી હે ને જબરજસ્ત. બીજું તો ગાડી, અરે ગાડી અરે એ હે
અલા એ ઉપર ચડી જાય ડોમરા.
હે હે, દોડી દોડી હદન તનાઈ પકડો ના કે.
સીધા કઈ જાય બેટી. ચૂડેલ હે ચૂડેલ.
અરે અરે અરે, ટીટી હે ટીટી હે, બંધ થઈ ગયું.
બનાવી રી લેવી.
આપણે બનાવવાની બકા. તું ગીત ગા હારા, તું ગીત હારા કાઢ.
ભાઈ, એક વાર જૂની મળવા એક વાર બીજી લાવવાની શું આવતી હતી? અલ્યા, ત્રીજી નહીં લાયો હું. એ ડોશી હતી ને મને પૂછતી હતી કે રોડ બતાવો તો ટેક્સી મળી જઈ. મારા હું એમ તાત્કાલિક મળી જાય તાણ.
તમે ખોટી ખોટી કહાનીઓ બનાવી બનાવી ના કહેશો ને. ઈમાં તો જૂનો જતો રહ્યો. એ તો જૂના તો હારા હતા, નવી તો શિખર કેવી હશે? મને તો મારી ચિંતા થાય.
બધા નાસ્તો કરીને ઊભા થયા અને પાછા ભાઈ મને લાગે વધારે ખાધું લાગે છે.
પછી તો ઊભા જ નહીં થાય ને. મોડ મોડ ઊભા થયા. ચાર માણસ ઊભા કર્યા.
આમાં સુઈ જવાનું, 4-5 વાગે ઉઠવાનું.
અને પેલી વાર નાસ્તો કરો જો.
પાપડી ને ગાંઠિયા ને શિખર શું આવ્યું?
તમે તો પેલું બધી
કંકોડા આયા વાઘુભાન ઘરેથી.
કંકોડા, રોટલી, વેલણિયા ખાધું.
પેલા વેલણિયા. વરસાદ ચાલ.
શૂટિંગ ચાલુ થઈ ગયું છે. જો આ બાજુ બધા નાસ્તો કરી લીધો અને જો શીતલાન મારા સિદ્ધરાજ, જો મારે સીધો જો બે જેટલા તમે તો સોય નહીં એટલા તો સીધા
હું જ બેટા બાજુ પરસાવ તુજે.
સીધા સીધું વાહ વાહ. ચૂડેલ જાય છે ને તો જુઓ એ કઈડ્યું. સીધું મારતો નહીં. મિત્રો, શૂટિંગ પતી ગયું છે અહીંયા આગળ. અમારે સીધો ઊંઘી ગયો જો, બરાબર. ઘરે જશું અમે હવે. સીધો મિત્રો, કરીબન 5 વાગ્યા છે ને જો વરસાદ. આપણે ઊંઘીને ઉઠી ગયા. સીધા એ ઉભો રે, તને નવરાયો, ઉભો રહે જાઓ હો. ઉભો રહો. હેડામ હેડામ છી.